સાફ કરો બરુઆ,
ના, ખાવાનું છે.
પણ આ સાફ કર બરુઆ. આ ચા ચેમ ઢોળો તે? ઓય, આ ચા સાફ કર બરો. અંદર શું કરતી હતી? શું કરતી હતી? અરે ઓમ ઓમ, આ દેખાય, આ શું કરી હતી? Hey guys, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં હશો. તો આજનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે, કેમ કે તમારે ઘણા બધાની કોમેન્ટ આવતી હતી કે ખેતરમાં કામ કરતો વિડીયો લાવો, ખેતરમાં કામ કરતો વિડીયો લાવો. તો ફાઇનલી ગાઈસ, ખેતરમાં કામ કરતો વિડીયો લાવી દીધો છે. મસ્ત સ્ટાર આલ દેજે એટલે વિડીયો એકદમ મસ્ત આવે.
છે તાર
જો કે સ્ટાર તો હું જો કે ખાતો નથી, આ તો ખાલી
આજે ખાઈ રહ્યો છે.
હા આજે ટેસ્ટ કરું. બ્લોગની શરૂઆતમાં ગાઈસ બધાની ઓળખાણ આપી દઉં. આ છે મારી મમ્મી, પછી આ છે આપણા દાદી, જેમને તો તમે ઓળખતા જ હશો. અને <laughs> આ છે રવિ, મારા મામાનો છોકરો છે.
આ કે મગફળી ઉખાડી.
આ પણ છે મિસ્ટર મોદી, આ પણ મારા મામાનો છોકરો છે. અને આ છે પૂરી રિંકુ. <laughs> અને હા ગાઈસ, આ છે અમારા, આ પણ અમારા મામાનો છોકરો છે અને ઇન્સ્ટાગ્રામનો ઇન્ફ્લુઅન્સર છે, જે એકદમ દૂર જઈને ઉખાડેલો, એટલે મારે છે ને ચાલીને આવવું પડ્યું એને વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. કેવું લાગે પિયુષભાઈ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, thank you, thank you. હટ કરો એમ કે, હટ કરો કે જલ્દી કરો, મોડું થાય છે એમ કોઈ. જો ગાઈસ, મગફળી કેવી રીતના નાના નાના છોકરા પણ ઉખાડે, પણ હું આવડો મોટો થઈને નહીં ઉખાડતો. <laughs> મોદી આ શું લેન્ડિંગ છે કર્યું તું? હેલિકોપ્ટર? હે
પાદડીમાં ફીને ઘરે લેન્ડિંગ કર્યું હતું હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર.
ફીના ઢાબા ઉપર તેમી કે રૂકી જો ઘડીક, મગફળી જોઈ લો કેવી છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ.
એ આ શું કરે તું?
એ કા કરે એ તું?
હા, શેક ને શેક ને એ મોદી સાહેબ, શેક ને.
મોદી સાહેબ શેક ને શેક નહીં ખાલી.
તો પછી કોઈ ઘટે?
હા, શેક ને નો નો ઘટે.
કોઈ ઘટે? કોઈ ના ઘટે ગાઈસ.
હવે મારા મમ્મી ક્યાં બોલશે?
હે
લે શું કે હો?
હવે મારા મમ્મી ના આવવાની હવે.
હાલો ગાઈસ, જય મગફળી બેઠે, તમારે ખાવી હોય તો આવી જાઓ.
ગાઈસ, જો આખા ખેતરમાં મગફળી છે.
પૈસા પૈસા.
પૈસે પૈસા ગાઈસ.
પેલા મારા બા છે એમ કે
શું લાગે?
મારા દાદા ચા વાળે ચા
અસલ લાગે તાર આ મગફળી ઉખાડા.
અસર લાગે ને?
હા,
વેલના ઉખાડો રા તમે તો ને,
હવે ઉખાડ.
ઘરે ઘરે વાઈ તો ઉખાડો જ દો. ઘરે વાઈ છે આ તો.
ખબર છે મને ગાઈસ. આ નહીં હારો, આ નહીં હારો.
ઈ નહીં યાર, ઉભો રહો. કોની કે મગફળી
આ ઓને કહેવાય ઓરિજિનલ મગફળી. આ જુઓ ગાઈસ, કેવા ફોફા કેવા આયા છે, તમે કોમેન્ટમાં લખજો.
ઉપર હશે.
હો ઉપર હશે. વાહ મોદી સાહેબ.
ઓ ભાઈ,
પરી આમ આમ કરે, આમ કર.
તું ચમ નહીં ઉખાડતી મગફળી? તું ચમ મગફળી નહીં ઉખાડતી?
મગફળી ખાવાય છે એમ કે
હે
મગફળી ખાવાય છે આ છોકરી અમારે.
શાહરુખ ખાતી ને એટલે ગળામાં તકલીફ થઈ ગઈ, હું ખાતો જ નહીં માટે થઈ.
એના સવાય ગોદર છાલી ના ગવાયા ઉછે ના દીધા પણ ઉપર ઉછે ના દીધા.
શાહરુખ ના ખવાય એવું એમ?
ના. ખવાય.
આપ ખાતે હો કા?
તું ખાય છે ને?
હાલે.
તો તું ચમ ખાઈ રહી છે? હે
હું કશું નહીં ખાતી, આ તો ફોપાડી ખાવું.
હો પારી તો અરે શું ખાય છે તું આ?
ફોપાડી.
એવું એમ? ના ખવાય,
ખવાય.
પરી આમ ઊંચી કર, હોપારી ઊંચી કર.
ના ખવાય. દેખાડજે દેખાડજે કઈ હોપારી છે.
કઈ હોપારી છે? આ વિડિયો પકડાવો. ફરાજે ફરાજે મમા
એવું હોય?
હા.
બધા જ.
કરી નાખ્યું. સ્માઈલ કરો.
હા, સ્માઈલ કરો, સ્માઈલ કરો,
સ્માઈલ.
સ્માઈલ
સ્માઈલ કરો,
સ્માઈલ કરો. સ્માઈલ.
સ્માઈલ, ઓમ કરો, ઓમ કરો, ઈશે કરો,
સ્માઈલ કરો. સ્માઈલ કરો. સ્માઈલ કરો.
સ્માઈલ અહીં કરો.
સ્માઈલ કરી જાઓ. સ્માઈલ કરો.
કરી નાખી સ્માઈલ, સ્માઈલ.
સ્માઈલ.
જો ગાઈસ, આ પાણી પીવા લાવી તો એમાં પણ માટી પડી છે. એ તમે આવું પાણી પીવો? મારી મમ્મી લઈને આવી. હે મમ્મી, ઓમાં તો માટી પડી છે પાણી તો માટી નેસે નેસે પડી રે. એ ઘરની સાઈડમાં જ છે ખેતર. જો સામને બધા મગફળી ઉખાડેલા તમે જોઈ શકો છો. આ આપણું ઘર અને સાઈડમાં જ, હાવ સાઈડમાં ખેતર છે. આ સાઈડથી જો આટલેથી મગફળી ચાલુ કરી. બોલ, ચેમાં પાણી નહીં આવતું?
ઉલામાં માલે.
હડ અંદર અંદર હોય તો રહું. શું કરું તાર હાથ તું
ઓય બોની નહીં આ તો આવે છે.
એમાં આવે છે. ઓય ઓય તોય પર ઓય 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 આવી જા.
આ છે તું ગઈ.
હા, એ કરી નાખ શેમ્પુ. લાય લાય આલુ હાથ લાય.
ઓય ગવાનું છે.
ચલો અહીંયા આવે, આવી જા. દોડ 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 દોડ, ચકલી ચાલુ કર
ઈદી.
કર કર કર. આવ્યું આવ્યું.
દુ ઈ. ઈદી.
શેક ને
છે છે અમારે બોની છે.
ગાઈઝ, આટલા બધા ઘરે હોય ને એટલે આમ એક અલગ જ મજા આવે રહેવાની. આમ કેવી રીતના આજે કેટલા બધા છે એટલે ઘર ભરેલું ભરેલું લાગે છે.
એલે. અલે.
શું કરું?
પીવાનું.
પીવાનું માન નહીં પીવું, તું પી લે.
તું ઓલે મેં.
એ મેલ તો લે લા મેલ દઉં. પીવે એન કરતા વધારે તું ઢોળે રહી હે.
એ ઓનો ફોટો પર
હા, ચેનો? ગેસ સિલિન્ડરનો. ગેસ સિલિન્ડરનો ફોટો. ફોટો તમારો ચાલુ જ છે. હા, ફોટો તમારો ચાલુ જ છે. તો આજે મારે આરતીનો ટાઈમ છે ચામુંડમાની.
છે ને યાર, રાતના અત્યારના પોસવા જવાનું શું કરું?
તો રાતના 5 વાગે જો અમે
અત્યારે પોસવા જ હોજ ના.
તા ઈ ટાઈમે જ તાર આરતી થાય. કોઈ તમે હેડતા નહીં જતા રહો
ના યાર, તો થોડું રોડે
અમે બીકાવાની છે.
હે?
હા,
બીકાવાની છે.
શેકની સેલ.
મજા આવી?
મજા મજા આવી.
બે ચાર જણા ઉખાડે રહે મગફળી. હેલો ઓબડી
સાદી.
શું?
અરે માર ઘર જેવું છે, લુપાળું છે એમ કે.
દુપાલું.
અને મારું બાઈક.
તમારું બાઈક દુપાલું.
અને ગાડી
ગાડી દુપાલું.
લુપાલી. અને તું કેવી? તું એ લુપાલી તાર
હા.
તું કાળી, તું કાળી છે.
તું કાંઈ. ચલો.
ચલો.